જે યુવાનોને દેશની બરબાદીનું કારણ કહેવામાં આવે છે, એ જ યુવાનો દ્વારા રાતોરાત આખી સત્તા પલટાવી દેવામાં આવી એક દેશની. નેપાળના પ્રધાનમંત્રીને રાજીનામું આપવું પડ્યું, ત્યાંના રાષ્ટ્રપતિને રાજીનામું આપવું પડ્યું. એટલી બધી ભયાનક સત્તા પલટાવવાની ઘટના નેપાળમાં ઘટી છે. જોત જોતામાં આ આંદોલન, આ યુવાનોનું આંદોલન એટલું મોટું ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લે છે કે આ ચારે તરફ ચક્કાજામ, બધા ઓફિસ, મોલ, એમાં આગ લગાડવાની, એમાં તોડફોડ કરવાની, ત્યાંનું જે મીડિયા હાઉસ છે એ સળગાવી નાખવાનું, પીએમ હાઉસ સળગાવી નાખવાનું, રાષ્ટ્રપતિ હાઉસ સળગાવી નાખવાનું, રસ્તાઓ બંધ કરી દેવાના, ચારે મેર ચક્કાજામ કરી દેવાનું. એનાથી પણ વિશેષ વાત, ત્યાંના પૂર્વ પ્રધાનમંત્રીની પત્નીની જીવતા સળગાવી નાખવાની ઘટના, ત્યાંના નાણામંત્રીને દોડાવી દોડાવીને મારવાની ઘટના, આ બધી નેપાળમાં થઈ છે હાલમાં, જેની ચર્ચાઓ તમે સાંભળી હશે કે નહીં સાંભળી હોય. શું આનું કારણ ખાલી ને ખાલી સોશિયલ મીડિયા બંધ કરવાનું છે કે શું આની પાછળ કોઈ ડીપ રહસ્ય છે જે આપણે જાણવાનું બાકી છે? તો એના માટે જ આપણે કરવાની છે ચર્ચા. ચાલો ચર્ચા કરીએ, મજા વાત કરીએ તો આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ નેપાળની રાજધાની કાઠમાંડુની સંસદ ભવનની પાસે એક હજારથી પણ લોકોના ટોળા ભેગા થાય છે આંદોલન કરવા માટે, જેમાં મોટા ભાગના વિદ્યાર્થીઓ હતા, સ્કૂલ કોલેજમાં ભણતા, જે યુનિફોર્મ પહેરીને આવ્યા હતા. આ આંદોલનનું નેતૃત્વ હામી નેપાળ નામની એક એનજીઓ છે તેના દ્વારા કરવામાં આવ્યું હતું. આ આંદોલન શરૂઆતમાં સંસદ ભવનથી થોડું દૂર એક માહિતી ઘર નામના સ્થળેથી આ સંસદ ભવન સુધી ચાલીને કરવાનું હતું, એકદમ શાંતિપૂર્ણ, કોઈ પણ અવાજ, કોઈ પણ બોમ્બ ધડાકા વગર. પરંતુ પોલીસ તંત્ર દ્વારા આ ટોળાને રોકવા માટે, આ આંદોલનને રોકવા માટે પાણીનો મારો ચલાવ્યો, રબરની ગોળીઓ ચલાવી, ટીયર ગેસ છોડ્યા, જેથી જોત જોતામાં આ યુવાનો, આ લોકોની અંદર હિંસા ફાટી અને આ આંદોલને ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું. ત્યારબાદ પોલીસે બે ધડક ઓપન ગોળીબાર કર્યો, જેમાં ઓગણીસથી પણ વધારે લોકો, સ્ટુડન્ટ્સના મૃત્યુ થયા અને બસોથી પણ વધારે લોકો ઘાયલ થયા, એ તો અલગ. આવી તાનાશાહી જોઈને લોકોનો બાટલો ફાટ્યો અને એક જગ્યાએ નહીં પરંતુ હવે શહેરના અલગ અલગ જગ્યાએ આખા દેશમાં ખૂણે ખૂણે નાના મોટા આંદોલનો શરૂ થયા, લોકો ભડક્યા અને આખા શહેરમાં તબાહી મચાવી નાખી. તો હવે આખો મામલો શું છે, શું કારણ હતું આ એટલું મોટું ભયાનક હિંસાવાળું આંદોલન થવા પાછળનું, તો એ આપણે જાણીએ. આ આંદોલનના ઘણા બધા કારણો છે, જેમાંથી એક સોશિયલ મીડિયા બેન કરવાનું, બેરોજગારી, નેપોટિઝમ, અસમાનતા, પછી શું કહેવાય અનગવર્નન્સ, બધું કહેવાય ને અવ્યવસ્થાપન, ખરાબ મેનેજમેન્ટ, પછી વગેરે જેવા ઘણા બધા મેઇન રીઝન હતા આંદોલનના. એમાં સૌથી પહેલું કારણ આપણે વાત કરીએ કે જે બધાને લગભગ ખબર છે એ છે સોશિયલ મીડિયા બેન, કે ત્યાંની સરકારે એવું એક જાહેરનામું બહાર પાડ્યું કે ભાઈ જે સોશિયલ મીડિયાની કંપની અમારી પોલિસીને ફોલો નહીં કરે એને અમે બેન કરી દઈશું. જેમાં પોલિસીમાં કંઈક એવું હતું કે અમારી સરકાર વિરુદ્ધ છાપવાનું નહીં, ખોટા પુરાવા લાવવાના નહીં, એવું વગેરે વગેરે હતું જે નેતાઓનું જે હોય છે એ ગફલા. તો એ આજે સોશિયલ મીડિયાની કંપનીઓ જે છે એણે આ ફોર્મ, આ જે જાહેરનામું એનો સ્વીકાર નહોતો કર્યો અને ત્યાંની સરકારે ફેસબુક, વોટ્સઅપ, ઇન્સ્ટા, સ્નેપચેટ વગેરે જેવી ખૂબ જ અગત્યની social media apps on the spot ban કરી નાખી, જેનાથી લોકોને ગુસ્સો થયો કે તમે એક તો અમને બોલવા નથી દેતા, પ્લસ અમારી વાત જે જગ્યાએ અમે શેર કરી શકીએ છીએ એ પ્લેટફોર્મને પણ તમે બંધ કરો છો. આની ઉપરાંત ઘણા બધા લોકોનો ઓનલાઈન ધંધો હોય, ઓનલાઈન કોઈનો બિઝનેસ હોય, ઓનલાઈન કોઈની જોબ હોય, એ પણ આના લીધે સોશિયલ મીડિયા બેન કરવાથી છીનવાઈ ગઈ અથવા ઠપ થઈ ગઈ. આ એક મુખ્ય કારણ હોઈ શકે. એટલે સોશિયલ મીડિયા બેન કરવાથી લોકોને એમ થયું કે ભાઈ હવે ગવર્મેન્ટ આપણી ઉપર પૂર્ણ કબજો કરવા માગે છે. બીજું કારણ કે ત્યાં નેપોટિઝમ બહુ હતું, કે જે નેતાઓ છે તેના જે છોકરાઓ છે એ વિદેશમાં ફરતા, મોંઘી મોંઘી ગાડીઓ, મોંઘા મોંઘા બંગલાઓ, એમની લાઈફસ્ટાઈલ જોઈ એ લોકો સોશિયલ મીડિયા પર પોસ્ટ કરે, એ લોકો એવું ભાષણ આપે, જેનાથી લોકોને એવું થયું કે આ તો નેપોટિઝમ થઈ રહ્યું છે, અમારા છોકરાને ખાવા ખીચડી નથી મળતી અને તેના છોકરાઓ જે છે વિદેશમાં ખૂબ જ હરીફરી રહ્યા છે. આ નેપોટિઝમના કારણે પણ આ આંદોલને એક નવો વળાંક લીધો હતો. ત્રીજું કારણ કે ત્યાં બેરોજગારી એટલી બધી છે કે ત્યાંના લોકો રશિયા અને યુક્રેનના યુદ્ધમાં ભાગ લેવા માટે નેપાળી લોકો પણ પંદર હજારથી વધારે ત્યાં જોડાયા હતા, સૈનિકો તરીકે લાગ્યા હતા અને તેમાં ઘણા બધા શહીદ પણ થયા હતા. તો એની સામે સરકારે જે સંવેદના ન દાખલ કરી, ન દાખવી, એનું પણ આંદોલનનું એક કારણ છે. કારણ નંબર ચાર કે ત્યાં અસમાનતા બહુ છે. ઊંચો વર્ગ ખૂબ ઊંચે જઈ રહ્યો છે, નીચો વર્ગ ખૂબ નીચે પડી રહ્યો છે. મધ્યમ વર્ગના લોકોનું કોઈ સાંભળતું નથી, કોઈ કહેવાવાળું નથી. કોઈ કહે તો સોશિયલ મીડિયા બેન કરી નાખવામાં આવે છે, લાઠીચાર્જ કરવામાં આવે છે, જેલમાં નાખવામાં આવે છે વગેરે જેવી અસમાનતાના કારણે પણ આ સ્વરૂપ આંદોલનનું ઉગ્ર બન્યું. પાંચમું કારણ, કરપ્શન બહુ જાજુ છે.
નાની નાની વાતમાં ઘૂસ ખાવાવાળા નેતાઓ બહુ વધારે ભર્યા છે, એ પણ એક આંદોલનનું મુખ્ય કારણ હતું. છઠ્ઠું કારણ રાજકીય અસ્થિરતા. ત્યાંના પ્રધાનમંત્રી વારે વારે બદલાય છે, કોઈ પાંચ વર્ષની ટર્મ પૂરી નથી કરતા, રાષ્ટ્રપતિ વારે વારે બદલાય છે. તો આ રાજકીય અસ્થિરતાના કારણે પણ આ આંદોલન કરવું ત્યાંના લોકોની ફરજ પડી કે ત્યાંના લોકોને એમ થયું કે હવે બોલશું નહીં તો કંઈ ના નહીં રહીએ, એટલે તેમણે શાંતિપૂર્ણ આંદોલન કરવાનો નિર્ણય લીધો હતો. પણ છતાંય, આમ છતાંય, એટલા બધા પ્રશ્નો છતાંય ત્યાંના નેતાઓનું આવું એટીટ્યૂડવાળું વલણ હોવા છતાં અને સોશિયલ મીડિયા બેન કરવાથી લોકોનો ગુસ્સો અંદરો અંદર વધ્યો અને અંતે બધા લોકોએ શાંતિપૂર્ણ આવો એક આંદોલન કરવાનો વિચાર કર્યો. આવું જ થાય જ્યારે જનતાને તમે બોલવા ના દો, તમારા કામો એનાથી છુપાવો, તો આવું આંદોલન થઈ શકે. શું ઇન્ડિયામાં આવું આંદોલન થઈ શકે? હા કે ના? શું કારણ હોઈ શકે હા થઈ શકે તો, અને શું કારણ હોઈ શકે ના ભારતમાં આવું આંદોલન ના થઈ શકે? એના કારણો જો તમને ખબર હોય, જે તમારા માઇન્ડમાં આવતા હોય એ તમે કોમેન્ટમાં લખો. આવું નેપાળમાં જ નહીં, આપણા ભારત દેશની આજુબાજુમાં આવો સત્તા પલટો ઘણીવાર થઈ ચૂક્યો છે. જેમાં સૌથી પહેલાં બે હજાર એકવીસમાં અફઘાનિસ્તાનમાં તાલિબાની સેનાએ પોતાનું શાસન પોતાના હાથમાં લીધું, એટલે એની પરિસ્થિતિ તો આપણને ખબર જ છે અફઘાનિસ્તાનની. બીજું, શ્રીલંકામાં બે હજાર બાવીસમાં મોંઘવારી, ભ્રષ્ટાચાર એ બહુ વધી ગયો, જેથી બે હજાર બાવીસમાં શ્રીલંકામાં પણ લોકોએ ત્યાંની સંસદ ભવન એ બધે કબજે કરીને સત્તા પલટાવી નાખી. ત્રીજું, બાંગ્લાદેશ બે હજાર ચોવીસ, ત્યાંની જે પીએમ શેખ હસીના છે એ પણ ભાગીને આપણા ઇન્ડિયામાં આવતી રહી હતી, એટલે ત્યાંની પણ સત્તામાં સત્તામાં બહુ મોટો પલટો જોવા મળ્યો. બે હજાર ત્રેવીસમાં પાકિસ્તાનમાં પણ એવું આંદોલન થયું હતું. ત્યાંના પીએમ રાજીનામું આપ્યું, રાષ્ટ્રપતિ રાજીનામું આપ્યું, ત્યાં ભૂખમરો વધી ગયો, બેરોજગારી વધી ગઈ, એ તો બધું ત્યાં તો રહેવાનું જ છે. પણ એટલી બધી આપણા ભારત દેશની આજુબાજુના જે દેશો છે તેમાં આ વારંવાર સત્તા પલટો, આવા આંદોલનો જોવા મળ્યા છે. તો આ જ હતું પ્રમુખ કારણ નેપાળમાં આવા આંદોલનનું. અત્યારે તો જોકે માહોલ બધો સ્થિર છે, ત્યાંના કાર્યકારી રાષ્ટ્રપતિ પણ બની ચૂક્યા છે. પણ હવે જોઈએ કે આ આંદોલન કયું સ્વરૂપ ધારણ કરે છે અને આનાથી આપણને શું શીખવા મળે એ ભારત સરકાર જરૂર અને જરૂર જાણે. દરેક ભારતીય લોકો, ભારતીય નાગરિક પોતાના હકો જાણે. આ દેશના આંદોલનમાંથી શીખીએ, એની પરિસ્થિતિમાંથી આપણે શીખીએ અને આપણી સરકારમાં જે પણ ભૂલો હોય એને આપણે સુધારીએ. દરેક નાગરિક પોતાનું કર્તવ્ય સમજે, સુધારે અને આજુબાજુના લોકોને સેવા કરે, મદદ કરે, જેટલું બને તેટલું. તો આ જ ચર્ચા સાથે આપણે આજનો એપિસોડ પૂરો કરીએ છીએ. જો તમને કંઈક જાણવા મળ્યું હોય તો વિડીયો મોકલો બધાને, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો અને કોમેન્ટ કરો તમારું શું માનવું છે આ નેપાળની સત્તા વિશે અને આનાથી શું આપણે શીખવું જોઈએ અને શું આપણે ધ્યાન રાખવું જોઈએ. તો મળીશું આવી નવી નવી ચર્ચાઓ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.